મારું નામ ચંદ્રશેખર ડાભી હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અમે અમારા આદરણીય ઉમેદવાર થાળુસિંહજી પ્રચાર અર્થે આજે નડિયાદ શહેરમાં નડિયાદ શહેરના મધ્ય ભાગમાં નીકળ્યા છે ત્યારે આપ સૌ જાણો છો એમ આ દેશમાં સૌથી મોટા મોટા મુદ્દાઓ હોય તો બેરોજગાર બેરોજગારી ને મોંઘવારી છે અને જે ભ્રષ્ટાચાર એ તો માજા મૂકી છે એ તો આપ સમજો છો એટલે આ મુદ્દા મુદ્દા મહત્ત્વના છે અને ખાસ કરીને યુવાનોને રોજગારી મહિલાઓને પણ જે રીતે એમનો ન્યાય મળવો જોઈએ એ મળતો નથી ખેડૂતોને પણ જો એટલો લાભ મળ્યો નથી અને જે કહેતી તી કે આ કૃષિ પ્રધાન દેશ છે એમાં ખેડૂતો અમારા જે કહેવાય એને સારામાં સારો મહત્તમ લાભ મળે એને બદલે સૌથી વધારે માર પડ્યો તો ગ્રામ્ય જીવનમાં ખેડૂતોને માર પડે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર તમામ ક્ષેત્રે નિષ્ફળ જઈએ ચારો ચાહે આરોગ્ય હોય શિક્ષણ હોય મહિલાઓના પ્રશ્ન હોય ખેડૂતોના હોય નાના નાના ઉદ્યોગપતિના હોય આજે અમે બજારમાં નીકળીએ છીએ ત્યારે એક જ વાત કરે છે કે સાહેબ અમને આ વખતે બહુ જ તકલીફ છે આ દસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના શાસનમાં અમને સૌથી વધારે તકલીફ પડ્યો તો આ દસ વર્ષ રહ્યા એટલે આ વખતે પ્રજાએ મન બનાવી દીધું અને ઉત્સાહનું વાતાવરણ અત્યારે સમગ્ર નડિયાદ શહેરમાં પણ વાર્યું છે પહેલાં અમે એમ માનતા કે શહેર એટલે માત્ર ભાજપનો વિસ્તાર એ ભ્રમ હવે ભાગી ગયો છે લોકોએ પણ અમને કહી દીધું કે આ વખતે સાહેબ ચિંતા ના કરશો અમને સારામાં સારા તમે અમે આ વખતે ઉમેદવાર આપ્યા છે અરે અને કાળુસિંહજી ઉમેદવાર આવ્યા છે કે એમની સામે કોઈ પણ આક્ષેપ નથી કોઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી કે એમના કોઈ સામે કોઈ દાગ નથી રાખે એવા સારામ સારા અને પૂર્વ ધારાસભ્ય છે અને આ જે અત્યાર સુધીના જિલ્લામાં જે છ ધારાસભ્ય પૂર્વ હતા એમાં સૌથી વિશેષ અને વિશેષ કામગીરી કરી હોય સારી જે આંખે ઉડીને વળગીને હોય એવા અમારા કાળુસિંહ છે એટલે જનપ્રતિનિધિ સાથે મળી રહ્યો છે અને તમામ વર્ગો અમે હમણાં જે વાતો કરે છે ભાઈ સત્યવાદ નહીં અમારે તો કોંગ્રેસ પક્ષ બિનસાંપ્રદાય છે દરેક પક્ષને દરેક લોકોને સાથે લઈને ચાલનારો પક્ષ છે એટલે તમામ વર્ગ હોય જ્યારે મણિક હોય પાટીદાર હોય ક્ષત્રિય હોય એસસી એસપી દરેક વર્ગ એમાં દરેક આવી જાય છે એને કોંગ્રેસની વિચારધારા એક જ આપ સમજો છો કે સમગ્ર કોંગ્રેસની વિચારધારા એક જ એવી છે કે સમગ્ર દેશના લોકોને જાય સાથે ચાલી રહે છે ત્યારે આ વખતે મને ચોક્કસ ખાતરી છે કે લોકોએ મન બનાવી દીધું છે કે આ વખતે માત્ર કોંગ્રેસ કોંગ્રેસ ને કોંગ્રેસ કોંગ્રેસના ઉમેદવારને આ લોકો એમના

અને આજે અમે અમારી સાત વિધાનસભાઓ પૈકી આજે અમારી નડિયાદની જે વિધાનસભા વિસ્તાર છે એમાં જે શહેરી વિસ્તાર છે એમાં જે અમદાવાદી બજાર છે અમે અમારા કાર્યકરો સાથે ખૂબ ઉત્સાહથી અને અમને તમામ વેપારી વર્ગ સામાન્ય વર્ગ રોજગારીના જે રોજગારી આપતા લોકો હોય એવા સામાન્ય માણસો પણ અમને ખૂબ આવકારી રહ્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે કેટલી અરે આ વખતે જો તમે આપ સૌ જાણો છો તેમ આ વખતે ખૂબ સારી લીડ મળવાની છે આ બેઠક ચૌદ વખત ચૂંટણી થઈ એમાં બાર વખત અમે કોંગ્રેસ જીત્યા ફક્ત બે જ વખત ભાજપની આ બેઠક આવી છે ખેડાની અને આ વખતે અમે બે લાખની લીડથી આ બેઠક અમે જીતી લેવાના છીએ અને ઇન્ડિયા ગઠબંધનની ગુજરાતમાં બારથી ચૌદ બેઠકો આવવાની છે અને દેશમાં પણ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે અમદાવાદી બજાર ડભાણ ભાગોડના વિસ્તારમાં અમે અત્યારે નીકળ્યા છે દુકાને દુકાને ફરીએ છીએ વેપારીઓનો અંદર કામ કરતા કર્મચારીઓનો એવો સારો પ્રતિસાદ છે લોકો ચાલુ સરકારથી ખૂબ જ નારાજ છે જ કંટાળી ગયા છે સર હવે સરકાર બદલવાના મૂડમાં છે લોકોને કંઈક નવું જોઈએ છે રોજગારી જોઈએ છે શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ જોઈએ છે માટે વેપારીઓ અને રસ્તા પરના લોકોનો પણ એટલો સારો પ્રતિસાદ છે કે કદાચ આ વખતે પરિણામ બદલાઈ જશે એમાં કંઈ નવાઈ નહીં લાગે મુદ્દાઓને લઈને આપી રહ્યા એક તો બેરોજગારીનો મુદ્દો છે શિક્ષણનો મુદ્દો છે નડિયાદના રોડ રસ્તા ગટરોના મુદ્દા છે અમારે તો નડિયાદ આવેલ મૂળ નડિયાદનું જોવાનું નડિયાદમાં થયેલા ભ્રષ્ટાચારના મુદ્દા છે નડિયાદમાં હોસ્પિટલોના મુદ્દા છે ટ્રેનોના સ્ટોપેજ કપાઈ ગયા એના મુદ્દા છે એટલે અમે આ બધા મુદ્દા સાથે નડિયાદના લોકો સાથે ચર્ચા કરીએ છે ને સો આ વખતે પરિણામ મળશે અને અમને સાથ મળશે ને લોકોનો મત મળશે એમાં બિલકુલ બે નથી નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવા અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો